નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના ભાગ બેની અંદર આપણને જે પ્રકરણ નંબર ત્રણ આપેલું છે ચતુષ્કોણની સમજ, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જે છે તે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના, દરેક પાઠના અને દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. મિત્રો, આ પીડીએફ જે છે હવે તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. આ ઉપરાંત આ જે સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે એપ્લિકેશન પર જોઈતી હોય તો એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો દોસ્તો, શરૂ કરીએ આપણે પાઠ નંબર ત્રણ ચતુષ્કોણની સમજ, ધોરણ આઠ, વિષય ગણિત, સ્વ અધ્યયન પોથી. અહીંયા પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે કે સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. પહેલો સવાલ, નિયમિત બહુકોણ કેવો હોય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, સમબાજુ સમકોણીય. બીજું, પતંગાકાર ચતુષ્કોણમાં કેટલા વિકર્ણો હોય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, બે. તેરમું, પંદર બાજુઓવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ચોવીસ અંશ. ચોથું, નિયમિત પંચકોણના અંદરના દરેક ખૂણાનું માપ કેટલું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, એકસો ને આઠ અંશ. ત્યાર પછી પાંચમું, નીચેનામાંથી કોના વિકર્ણના માપ સરખા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચોરસ. છઠ્ઠું, એક ચતુષ્કોણના ત્રણ ખૂણાઓના માપનો સરવાળો ત્રણસો અંશ છે, તો ચોથા ખૂણાનું માપ શું થશે? જવાબ આવશે વિકલ્પ બી, સાઠ. સાતમું, નિયમિત બહુકોણના પ્રત્યેક અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે? તો જવાબ આવશે વિકલ્પ સી, સાહીઠ. આઠમું, લંબચોરસના એક વિકર્ણનું માપ આઠ પોઈન્ટ ચાર સેન્ટીમીટર હોય તો બીજા વિકર્ણનું માપ કેટલા સેન્ટીમીટર હોય? તો જવાબ આવશે વિકલ્પ એ, આઠ પોઈન્ટ ચાર. નવમું, ચોરસ પીક્યુ આર ચોરસ એટલે કે પી ક્યુ આર એસમાં ખૂણા પીનું માપ શું હશે? તો જવાબ આવશે વિકલ્પ સી, નેવું અંશ. દસમું, જેના અંદરના દરેક ખૂણાનું માપ એકસો પાંસઠ અંશ હોય તે બહુકોણને કેટલી બાજુઓ હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ચોવીસ. મિત્રો, ધોરણ ત્રણથી બારની દરેકે દરેક વિષયની પીડીએફ અને પીપીટી તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, પતંગાકાર ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે, તો જવાબ આવશે ખોટું. બીજું, ચતુષ્કોણમાં વધુમાં વધુ ત્રણ ગુરુકોણ હોઈ શકે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, લંબચોરસના બંને વિકર્ણ માપ સરખા હોય છે, તો જવાબ આવશે સાચું. ચોથું, લંબચોરસ એ નિયમિત બહુકોણ છે, તો જવાબ આવશે ખોટું. પાંચમું, ચતુષ્કોણના બધા જ ખૂણા લઘુકોણ હોઈ શકે, તો જવાબ આવશે ખોટું. છઠ્ઠું, ત્રણ બાજુવાળો નિયમિત બહુકોણ સમબાજુ ત્રિકોણ છે, તો જવાબ આવશે સાચું. સાતમું, ચતુષ્કોણને બે વિકર્ણો હોય છે, તો અહીંયા જવાબ આવશે સાચું. ત્યાર પછી આઠમું, દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ એ સમલંબ ચતુષ્કોણ છે, તો જવાબ આવશે સાચું. નવમું, દરેક ચોરસ એ સમલંબ ચતુષ્કોણ છે, તો જવાબ આવશે સાચું. દસમું, એક નિયમિત બહુકોણ સમબાજુ અને સમકોણીય હોય છે, તો જવાબ આવશે સાચું. અગિયારમું, સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુની એક જોડ જ પરસ્પર સમાંતર હોય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું, એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ એકસો ને સાહીઠ અંશ હોય? તો જો અંતઃકોણ પ્લસ બાહ્ય બહિષ્કોણ બરાબર એકસો એંસી, એટલે અંતઃકોણ એકસો સાહીઠ પ્લસ બહિષ્કોણ બરાબર એકસો એંસી. હવે એકસો સાહીઠ બરાબરની પાછળ જાય તો બહિષ્કોણ બરાબર એકસો એંસી માઇનસ એકસો સાહીઠ એટલે વીસ. બાજુઓની સંખ્યા આપણે શોધવાની છે, તો ત્રણસો સાહીઠના છેદમાં બહિષ્કોણનું માપ એટલે ત્રણસો સાહીઠના છેદમાં વીસ. અહીંયા મીંડું મીંડું ઉડી જશે, અઢાર દુ છત્રીસ એટલે બે બે ઉડી જશે, તો જવાબ આવશે અઢાર બાજુ. ત્યાર પછી છે બીજું, એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના બહિષ્કોણનું માપ નેવું અંશ હોય? તો બાજુઓની સંખ્યા શોધવા માટેનું સૂત્ર મૂકીએ, ત્રણસો સાહીઠના છેદમાં બહિષ્કોણનું માપ એટલે કે ત્રણસો સાહીઠના છેદમાં નેવું, મીંડું મીંડું ઉડી જશે તો ચાર નવા છત્રીસ, તો અહીંયા નવ નવ ઉડી જશે એટલે જવાબ આવશે ચાર બાજુ. ત્યાર પછી છે ત્રીજું, એક ચતુષ્કોણના ચાર ખૂણાના માપ ત્રણ એક્સ, ચાર એક્સ, પાંચ એક્સ અને છ એક્સ છે, તો દરેક ખૂણાનું માપ શોધો. તો ચતુષ્કોણના દરેક ખૂણાના માપનો સરવાળો ત્રણસો ને સાહીઠ અંશ થાય, એટલે કે ત્રણ એક્સ પ્લસ ચાર એક્સ પ્લસ પાંચ એક્સ પ્લસ છ એક્સ બરાબર ત્રણસો સાહીઠ, એટલે અઢાર એક્સ બરાબર ત્રણસો સાહીઠ, તો એક્સ બરાબર ત્રણસો સાહીઠના છેદમાં અઢાર, એટલે અઢાર તેરી અઢાર ગુણ્યા વીસ ત્રણસો સાહીઠ, એટલે અહીંયા અઢાર અઢાર ઉડી જશે તો એક્સ બરાબર વીસ. હવે ત્રણ એક્સમાં આપણે વીસ એક્સની કિંમત વીસ મૂકીએ તો ત્રણ ગુણ્યા વીસ એટલે કે સાઠ. ચાર એક્સમાં આપણે એક્સની કિંમત વીસ મૂકીએ તો ચાર ગુણ્યા વીસ એટલે કે એંસી. પાંચ એક્સમાં આપણે એક્સની કિંમત વીસ મૂકીએ તો પાંચ ગુણ્યા વીસ એટલે સો, અને છ એક્સમાં આપણે એક્સની કિંમત વીસ મૂકીએ તો છ ગુણ્યા વીસ એટલે કે એકસો ને વીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેની આકૃતિમાં એક્સ શોધો. તો અહીંયા બહિષ્કોણના માપનો સરવાળો ત્રણસો ને સાહીઠ અંશ થાય, એટલે કે પાંસઠ પ્લસ નેવું પ્લસ પાંસઠ પ્લસ એક્સ પ્લસ નેવું બરાબર ત્રણસો સાહીઠ. હવે પાંસઠ પ્લસ નેવું પ્લસ પાંસઠ પ્લસ નેવું એટલે ત્રણસો દસ પ્લસ એક્સ બરાબર ત્રણસો ને સાહીઠ. એક્સ બરાબર ત્રણસો સાહીઠ માઇનસ ત્રણસો દસ એટલે કે એક્સ બરાબર પચાસ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથીઓ છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વાધ્યાયન પોથીઓના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે દોસ્તો આજે જ સંપર્ક કરી શકો છો. અને આ પીડીએફ જે છે શિક્ષકોને, વિદ્યાર્થીઓને દરેકને ખૂબ જ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થીઓએ આ જે પીડીએફ છે તે અવશ્ય મેળવી લેવી. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેની આકૃતિમાં કયા પતંગાકાર ચતુષ્કોણ છે અને કયા નથી તે જણાવો. તો પતંગાકાર ચતુષ્કોણો જોઈએ તો એ, બી અને ઈ એ પતંગાકાર ચતુષ્કોણ છે, જ્યારે પતંગાકાર ચતુષ્કોણ નથી તો અહીંયા જવાબ આવશે સી અને ડી જે છે તે પતંગાકાર ચતુષ્કોણ નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણ એ બી સી ડી માટે અને એક્સ અને વાયના મૂલ્યો શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓના માપ સમાન હોય છે, એટલે કે તેર એક્સ પ્લસ સાત બરાબર વીસ. તો અહીંયા તેર એક્સ બરાબર આ સાત બરાબરની પાછળ જશે એટલે વીસ માઇનસ સાત એટલે કે તેર એક્સ બરાબર તેર. તો એક્સ બરાબર તેરના છેદમાં તેર, તેર તેર ઉડી જશે તો એક્સનું મૂલ્ય આવશે એક. ત્રણ વાય માઇનસ બે બરાબર બાવીસ, તો ત્રણ વાય બરાબર બાવીસ પ્લસ બે એટલે કે ત્રણ વાય બરાબર ચોવીસ. ત્રણ બરાબરની પાછળ જશે તો છેદમાં જશે એટલે આઠ તેર ચોવીસ, તો વાય બરાબર આઠ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેની આકૃતિમાં એક્સ પ્લસ વાય પ્લસ ઝેડનું મૂલ્ય શોધો. તો અહીંયા આકૃતિ તમને આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. જો એમાં ખૂણો એબીસી પ્લસ ખૂણો ઝેડ બરાબર એકસો એંસી, કારણ કે રેખિક જોડના ખૂણા. એબીસીનું માપ વીસ છે પ્લસ ખૂણો ઝેડ બરાબર એકસો એંસી, વીસ બરાબરની પાછળ જશે તો ઝેડ બરાબર એકસો એંસી માઇનસ વીસ એટલે કે ઝેડનું માપ મળી જશે એકસો સાઠ. હવે ખૂણો બીએસી પ્લસ ખૂણો ઈએસી બરાબર એકસો એંસી, કારણ કે રેખિક જોડના ખૂણા. તો બીએસીનું માપ આપણી પાસે નેવું છે પ્લસ ઈએસીનું આપણે શોધવાનું છે, એટલે નેવું પ્લસ ખૂણો ઈએસી બરાબર એકસો એંસી, એટલે ખૂણો ઈએસી બરાબર એકસો એંસી માઇનસ નેવું, એટલે ખૂણો ઈએસી બરાબર એક્સ બરાબર નેવું. ચાલો, ખૂણો બીસીએ પ્લસ ખૂણો વાય બરાબર એકસો એંસી, કારણ કે રેખિક જોડના ખૂણા એટલે સિત્તેર પ્લસ વાય બરાબર એકસો એંસી, સિત્તેર બરાબરની પાછળ જશે એટલે વાય બરાબર એકસો એંસી માઇનસ સિત્તેર એટલે વાયનું માપ આપણને મળી જશે એકસો દસ. X plus Y plus Z, એક્સનું માપ નેવું, વાયનું માપ એકસો દસ, ઝેડનું એકસો સાઠ, એટલે જવાબ આવશે ત્રણસો ને સાઠ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, આપેલ સમાંતર બાજુ ચતુષ્કોણ એચ ઈ એલ પી માટે અને એક્સ વાયની કિંમત શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે એટલે વાય પ્લસ ચાર બરાબર બાર, એટલે કે વાય બરાબર બાર માઇનસ ચાર એટલે કે વાય બરાબર આઠ. તો એક્સ પ્લસ વાય બરાબર અઢાર, એક્સ પ્લસ આઠ બરાબર અઢાર, એટલે એક્સ બરાબર અઢાર માઇનસ આઠ, તો જવાબ આવશે એક્સ બરાબર દસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, લંબચોરસ આર આઈ એન જીના વિકર્ણ પરસ્પર બિંદુ ઓમાં છેદે છે. જો ઓ આર બરાબર નવ એક્સ માઇનસ સાત અને ઓજી બરાબર ચાર એક્સ પ્લસ ત્રણ હોય તો એક્સનું મૂલ્ય શોધવાનું છે. અહીંયા ચતુષ્કોણ આપણે દોરીને દર્શાવ્યો છે, જોઈ શકો છો. તો લંબચોરસના વિકર્ણોના માપ સમાન હોય તથા પરસ્પર દુભાગે એટલે નવ એક્સ માઇનસ સાત બરાબર ચાર એક્સ પ્લસ ત્રણ, એટલે કે નવ એક્સ માઇનસ ચાર એક્સ બરાબર ત્રણ વત્તા સાત એટલે કે પાંચ એક્સ બરાબર દસ. તો એક્સ બરાબર દસના છેદમાં પાંચ, પાંચ દુ દસ, પાંચ પાંચ ઉડી જશે એટલે એક્સનું મૂલ્ય આપણને મળશે બે. મિત્રો, ગણિત વિષયની અંદર જો તમારે સરસ મજાની તૈયારી કરવી હોય તો ધોરણ આઠના ગણિત વિષયના પાઠ્યપુસ્તકની થિયરી અને દરેકે દરેક ચેપ્ટરના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સ્ટેપ બાય સ્ટેપ એકદમ પરફેક્ટ રીતે જો સમજવા હોય તો આજે જ જોડાઈ જજો આપણા પોટેટો બેચની અંદર. અહીંયા નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ જે કોર્સ છે તેના વિશે વધારે માહિતી મેળવી શકો છો. આમાં તમને દરેકે દરેક યુનિટ જે છે તેની દરેકે દરેક ચેપ્ટરની તમે ટેસ્ટ પણ આપી શકશો અને અહીંયા દરેકે દરેક સોલ્યુશનની પીડીએફ પણ અવેલેબલ છે. તો ખૂબ સરસ મજાનો કોર્સ છે, આજે જ જોઈન્ટ થઈ જજો. ચાલો, ત્યાર પછી છે પ્રવૃત્તિ. અહીંયા આપણને કહ્યું છે કે રંગીન પેપર ઉપર સમાંતર બાજુ ચતુષ્કોણ, સમબાજુ ચતુષ્કોણ, સમલંબ ચતુષ્કોણ, પતંગાકાર ચતુષ્કોણ દોરી તેને કાપી અને નીચેની જગ્યાઓમાં ચોંટાડો. તો પહેલો છે તે સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બીજો સમબાજુ ચતુષ્કોણ છે, ત્રીજો સમલંબ ચતુષ્કોણ છે અને ત્યાર પછી પતંગાકાર ચતુષ્કોણ. આ રીતે આપણે અહીંયા દોરી શકીએ. મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ આઠનું ગણિત વિષયનું સ્વ અધ્યયન પોથીનું આ જે પ્રકરણ છે તે પૂર્ણ કરીએ છીએ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું તથા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરવાનું ભૂલશો નહીં. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ આઠના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.